પાણી તારા બલોડા ભૂગવે રે પેલે રે મછરાળી MOGAL એ ભગુડા વાળી માં ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાડી રે. છે તો કાગે રે પ્રગટ પરજો મારી રે. યુ કાગે રે પ્રગટ પરજો મારી રે. એ મારી તારા મલોડા ભૂગવે રે પેલે એ ભોરે રે મછરાળી માગા એ ગાડી થઈ ડણકી રે ડુંગર ગાડી રે. મારી તું તો ગાડી થઈ ડણકી રે ડુંગર ગાડી રે. બાઈ તું તો ગાડી થઈ ડણકી રે ડુંગર.
એવું જ્યારે માનું અહીંયા સાનિધ્ય છે ત્યારે તમે ખૂબ સારી ગૌર કરો, પણ મારા કરતાં ખૂબ સારું ગાવાવાળા અહીંયા, હું તો એક આ બધાની સામે બોલું છું, એક સુરતની સામે દીવો કરવા બરાબર છે, પણ મને સંસારનો જ્યારે દોષ આપ્યો છે ત્યારે દેવરાજભાઈ ગઢવી એક સાહિત્યના અહીંયા અત્યારે વખતે પૂજ્ય શેરનાથ બાપુ ગિરનારથી પધાર્યા છે, તો બાપુનું અહીંયાથી mogaldham ટ્રસ્ટ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. બોલ ગિરનારી મહારાજ કી. અહીંયાથી બાપુનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ અને વધારે કોઈ વિશેષ વાત ન કરતા આપ સૌની વચ્ચે રજૂ કરું છું શ્રીમાન દેવરાજભાઈ ગઢવી. તાળીઓના ગડગડાટથી આપણે વધારીશું. ભાઈ શ્રી દેવરાજભાઈ.
મા દુઃખ હરણી કુળ દેવી અને કરણી અમને કરીને સહાય, એ પણ સમરતા મા સાથ આપજે. એ વરને દાડી વીજબા. જય જય જુગ ધરની સત્ય ઉતરની સંકટ હરની સાચી કારણ સબ કરની. મા MOGAL ના આંગણામાં, મા માંગલના ધામમાં અઠ્યાવીસમો માનો PATOUTSAV MOGAL સ્વરૂપ સાથે મળી અને જ્યારે ઉજવી રહ્યા, પરમવંદનીય પ્રાતસ્મરણીય પૂજ્ય બાપુ એમના વરદ હસ્તે સારસ્વતના જેને પોતાના જીવનો ઉજાગર કર્યા છે, જેને પોતાની પોણી પોણી જિંદગી છે, જેના જેના જે સન્માન થયા છે એ સન્માનના આખા ફલક ઉપર જેની કુરબાન કરી છે, એવા વંદનીય બધા વ્યક્તિઓના સન્માન થયા છે. પરમ વંદનીય સંતોનું સાનિધ્ય છે. મા જગદંબાવાના ધોપેટિયા ફેરવવાવાળા પરમ તત્વો અહીં બેઠા છે. હાકેમ જેવા મહેમાનોની હાજરી છે, વડીલો છે, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, બાળકો અને મા માંગલના આંગણાના બગીચાના આપણે બધા ફૂલડાઓ, બધા MOGAL છોરુનું જ્યારે અહીં સાનિધ્ય મળ્યું છે ત્યારે એક લોક સાહિત્યના વક્તા તરીકે માના ગુણગાન ગાય છે. આજે માયા મામા અને BHAGUDAના આંગણામાં જે કઈ આ માંગલ મહોત્સવ ઉજવે છે એનો હું આભારી છું કે આપણા બધા એનો દર્શનનો મને લાભ મળ્યો છે. હમણાં જ પૂજ્ય બાપુ અહીંથી અમૂલ્ય સમય, કિંમતી સમય આપી અને કાલે ગોંડલ કથા છે એટલે એમને અહીંથી રજા હતી. હવે સાંસ્કૃતિક વિભાગની જવાબદારી જેમની છે, ઘણા બધા બીજા વિભાગોની જવાબદારી છે એવા માનનીય મંત્રી સાહેબ મોરુમામા મુરુભાઈ બેરા એમની હાજરી છે, અર્જુનભાઈ મોઢવાડિયા છે, રઘુભાઈ ઉમર છે, પૂજ્ય શેરનાથજી બાપુથી લઈ વંદનીય સંતોથી લઈ અને જે કોઈ સંત ચરણ છે, ભગવતી ચરણ છે, એમના ચરણોમાં વંદન સાથે જય માતાજી. અને માના આંગણામાં બેઠા છીએ તો એની વંદનાથી પછી જે કાંઈ પાંચ દસ પંદર મિનિટના સમયમાં તમારી સામે રમવાનું છે. પણ માં કેવી છે, કઈ વાર દાદ બાપુ એમ લખે છે, હમણાં મહેશભાઈ સુંદર મજાનું સંચાલન કરતા હતા. આ એટલા બધા સુરના સાધકો, એટલા બધા વક્તાઓ છે કે એમની કલા જ એમનો પરિચય છે, એટલે એ તો તમારી સામે આવશે એટલે આવશે. પણ માને હું દરેક પ્રોગ્રામમાં પ્રાર્થના કરું છું કે મા, અમારે જ્યારે જ્યારે તારી જરૂર પડે, પણ કેવી જગ્યાએ સતને માર્ગ ડગલા ભરતા, જે દુનિયાના અસત આડા ફરે તો એને કહેજો મા જગદંબાને એકવાર યાદ કરે. મારા તમારા ડગલા છે એ સતના હોવા જોઈએ, તો આવે તો કેમ આવે? તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હે તું નવકને, પણ તું હાલ ને જટ હોય ત્યાંથી કોઈ હે તું નવકને, વાટું નિહાળે વાવડે માં તલકતા છોરું તને, ઊભી ન રે જે એક ઘડીએ તાબડી લઈ ધોળજે. માંગલ લાજુ રાખવા વખત વેલી આવજે, અણવખત વેલી આવજે. મોનલ લાજુ રાખવામાં વખત વેલી આવજે, અણવખત વેલી આવજે. બોલા પડ્યા ભવસાગરે માંગડા લગ ડૂબી ગયા, બોલા પડ્યા ભવસાગરે માંગડા લગ ડૂબી ગયા. જેટા થયા તું જનેતા હાથથી અણડીઠ થયા, લાંબા કરી કર લો ગણી તત્કાળ તું તો તારજે. રબ રબ રાય લાજુ રાખવામાં વખત વેલી આવજે, વખત વેલી આવજે. લાજુ રાખવામાં વખત વેલી આવજે, વખત વેલી આવજે. વર્ષોથી અમારી ચારણોની પરંપરા ભગવતીની આવી વંદનાઓ છે એ કરતી આવી છે અને હજી કરે છે. કેટલાય વર્ષોથી કવિવર પદ્મશ્રી કાગ બાપુ હોય, પદ્મશ્રી દાસ બાપુ હોય, અને કાયમી એક એક શબ્દ છે જે ત્યારે સ્ટેજ ઉપરથી ગવાય છે ત્યારે ગાનાર વ્યક્તિને ખબર ન હોય ઘણી વખત, અને એની અસર છે એ અસ્તિત્વમાં ઊભી થાય છે. શબ્દને ભ્રમ કીધો છે, શબ્દ છે એ જગતના લોકમાં કાયમી હોય છે. અમે વર્ષોથી ગાઈએ છીએ, એ માં વખત વેલી આવજે. અને અટાણનો વખત છે એ બહુ વખો વખત છે, કાળવો છે. આજે માણસ કોઈ પણ માણસ જ્યારે શ્રદ્ધાની વાત કરે છે ત્યારે પહેલા પહેલા સંશયથી જોવે છે. હવે ભરોસો છે એ માણસને નથી ગયો, અને વર્ષોથી જે જે શબ્દો લખાણા છે અને જે ગવાય છે એ માએ ચારણો માટે આજે એ સંજીવની જેવા બન્યા હોય ને એવું એક વાતાવરણ ઊભું થયું છે. કારણ ઉજળાવાળી સધુય બાપલ બૂટ બાલાળ બેજરા સોરાળ કુળમાં દેવ જાપલ કાન હાવજ કર ધરા. સુણી સાધ આવડ માતનાર વિરાજ પણ થંભી ગયા. અણમોલ હામ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, દિવસ ક્યાં જાતા રહ્યા. અણમોલ હામ તણામાં દિવસ ક્યાં જાતા રહ્યા, દિવસ ક્યાં જાતા રહ્યા. દાદ બાપુ વખત વેલી બોલાવે તો કવિવર પદ્મશ્રી દુલાભાયા કાગ ભગત બાપુ એમ કે અમારા એ દિવસ ક્યાં વયા ગયા? એ માં, અમે એ ચારણો છે, અમારી એ જૂની પરંપરા છે. ક્યાં હતા? ત્યાંથી હિમાલય આવ્યા, હિમાલયથી પૃથુ રાજા લેતા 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 હવે કઈ જગ્યાએ અમે આવીને ઊભા રહ્યા? અમારા એ દિવસ ક્યાં વયા ગયા? એવું અમારામાં હું થઈ ગયું? અમારી એ જૂની પરંપરા છે, જેમ ખેંચો વેલો છે એ થળીએ જાય, એમ ચારણોની એક પરંપરા છે. આવડા મોટા BHAGUDA ના સ્ટેજ ઉપરથી હું જવાબદાર ચારણ તરીકે બોલું છું. અત્યારના યંગ જનરેશન મોબાઈલ વાપરતા, યુટ્યુબ જોતા માણસોને ખબર ન હોય તો હું ખાલી તમને એટલી એક ટકોર કરું છું કે અમારી ચારણોની પરંપરા છે એ કાંઈક જુદી છે. તમે ખાલી ગાવા બોલવા વાળા સમજતા નહીં, અમે એક જુદી પરંપરા લઈને આવ્યા છે. આ તો અમે થોડાક નીકળ્યા છીએ એટલે તમને એમ હશે, બાકી ચારણોની બહુ ઉજળી પરંપરા છે, એને તમે યાદ રાખજો. પણ જુનાણે અમારી હું પરંપરા છે એની વાત કરું. અરે રે તું તો છાનો માનો છું પણ મળ્યા નથી જોને ભૂ. અરે રે ઈતા મગને ચોખા માંગલી પણ મળ્યા નથી જોને ભૂ. અરે રે ઈતા મગને ચોખા માંગલી.
હવે લાગી લાગી દિલની
હવે
મને
બોયલાની રીત.
સુરાને કોઈ ઇન્ટરેસ્ટ નહીં ક્યાં સુરાને હું ઇન્ટરેસ્ટ નથી. ના ઓલા તું તારો તો જીગો છે. ઓ તાર જીગાની વાત છે જાની.
આ જગતમાં જાળ ધરી મારે આહેરો તારો છે. અંધારા કળિયુગના ઉતરાયમાં તારા બાળક ભેગા ના થાય તો આજવાળા આશીર્વાદના મારી રાખજે મોગલના. કોયાની સંકટ હરે અને અધમ ઉદાહરણ પણ વિઘાન દુઃખ વિદાળી ફાટી કુળ પીઠમાં તો નમો આદિ અનાદિ તુહી છો ભવાની, તુહી જોગ માયા, તુહી બાગબાની, એ તુહી ધરણી આકાશ પીભો પસારે, તુહી મોહ માયા વિશે શૂલ ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ભૂપતિ ન સતી કરંતી કિલોલે, ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. ઉદાનમ અપાનમ સેહી ન સેહી, ન માતા ન તાતા ન ભ્રાતા સસેહી, નિદેખા ન દેખા ન રૂપા ન દેખી, માયા ન કાયા ન સાયા ન સેહી. ઉદાસીન નાસીન નિવાસીન મંડી સ્વરૂપા નિરૂપા ન રૂપા સુસંગી, કમખાન સંખાન સંખા કહાની, હરિકાર શબ્દ
ન મોઢા ન પ્રોઢા ન મુગ્ધાન બાલી કરો ધા વિરોધા નિરોધા પાલે અભંગા ગંગા જાની અનંગાન ગંગા સુરંગા સાજી શિખર પે ફુહારો અસુર અજોની સુપા કટે ફંદ મોરો. શિખર પે ફુહારો અસો રૂપ તોરો અને અજોની છુપાવે કટે ફંદ મોરો. એવી અજોની છુપાવા વાળી ભગવતી બ્રહ્માંડ ભાંડોદરી જાગતી જોત કરુણા સાગરી દયા દીવાની ભગુડાના ટીબે માં MOGAL બેઠી છે. દુનિયાના કોઈ પણ પળની માથે ભગવતીનો માનો સોરો હોય, માના ગોઠી હોય, માના ભક્તો હોય, માના સેવક હોય, સાચા દલથી હે MOGAL એટલું બોલે, એ ઉદરમાંથી કુંભક થયેલો શબ્દ રેચક થાય, એની પહેલા નો ભૂગી જાય તો BHAGUDA વાળી MOGAL નો કહેવાય. ભલા માણે એવી જાગતી જોત બેઠી છે, હાજરા હજુર બેઠી છે માં. વર્ષોથી આપણે માના સાનિધ્યમાં આનંદ કરી છે. હજી તો આ પાટોત્સવ પૂરો ન થયો હોય એની પહેલા આવતા પાટોત્સવના ભણકારા વાગતા હોય, BHAGUDA વાળીનો પાટોત્સવ પાછો કેદી આવે છે એવી જાગતી જોત. એ માના સાનિધ્યમાં પધારેલા બધા સંતોના ચરણમાં કોટી કોટી વંદન કરી, માતાજીને વંદન કરી, પધારેલા બધા જ મહેમાનોનો અહીંયાથી અમારા વતી અને BHAGUDA ટ્રસ્ટ વતી સ્વાગત કરી અને અમારા બધા જ વડીલ કલાકાર મિત્રો, અમે બધાય તમને માના સાનિધ્યમાં આનંદ કરવા માટે આનંદ કરવા માટે આવ્યા છીએ. માના ગુણગાન રૂપે અહીંયાથી જે થોડી ઘણી રજૂઆત થઈ જાય એ ભગવતીની મારા અને તમારા ઉપર કૃપા હોય તો થઈ શકે. એટલે દુહાસનથી શરૂઆત કરી અને પછી જે કાંઈ વાત ગીત મને આવશે એ આપને મારા સમયમાં આપની સમક્ષ હું અહીંથી રજૂ કરવાનો છું. એટલા માટે તો ઈ ધગમાર ધડ આયા મેરો હોય જો મોગલની અને એને નવગ્રહ કોઈ દી નો નડે, પણ વયો ઘડનારો ઘડનારો ઈ હવળી ઘડે, એ એની રેખ જે કર્મની રાજડા.